કચ્છના ભચાઉ સ્વામિનારાયણ ગુરુકુળ શાસ્ત્રી કૃષ્ણદાસજી સ્વામી અક્ષરધામ પામ્યા છે. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા છે. ભચાઉ સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્થાપક શાસ્ત્રી શ્રી કૃષ્ણદાસજી સ્વામી અક્ષરધામ પામ્યા. તેમની અંતિમ યાત્રામાં કચ્છ, સૌરાષ્ટ્રમાંથી સ્વામિનારાયણ સાધુ સંતો તેમજ રાજકીય અને સામાજિક આગેવાનોએ હાજરી આપી હતી.
ભારત વર્ષની ભગવાધારી ફૌજ છે, એ સંતમાં હોય કે સૈનિકમાં હોય, પણ એનું સ્મરણ દુનિયા કરતી હોય છે, કારણ કે એનું જીવન જનતાને માટે હોય છે, પોતા માટે નહીં, મતલબ પરોપકાર માટે. આજે એક એવો આત્મા આ દુનિયામાંથી અલવિદા થયો કે જેમનું નામ શાસ્ત્રી શ્રી કૃષ્ણદાસજી હતું. પૂર્વાશ્રમમાં એમનો જન્મ રતનાલ ગામમાં થયેલો, આહિર કુટુંબમાં. બાલપણથી જ એમને જગતગુરુ શંકરાચાર્યજીની પેઠે ત્યાગાશ્રમ લેવાનો ભાવ. નાની વયે ભુજ મંદિરમાં આવ્યા. ભુજ મંદિર, સ્વામિનારાયણ મંદિરમાં એક મહાન દયાળુ દિલના સંત નીલકંઠદાસ સ્વામી, એમણે એમનો હાથ પકડ્યો. આહિરનો નાનો દીકરો અને દુખી છે, નાનપણથી જેમ મા એની સેવા કરે એમ જે તે વખતે સ્વામીએ કડકડતી ઠંડીમાં કપાસની ભરેલી ડગલી સીવડાવીને પહેરાવી અને એની ટાઢ ઉડાડી અને પછી એને મોટા કરી અને પાર્ષદની દીક્ષા આપી. એમના ગુરુનું નામ વિજ્ઞાનદાસ સ્વામી હતું. વિજ્ઞાનદાસ સ્વામી ગૌ પ્રેમી ભક્ત હતા, ગૌ ભક્ત હતા, વાડીમાં જ સેવા કરતા. અને આ શ્રી કૃષ્ણદાસજી સ્વામી એમનો એવો સંકલ્પ કે મારે ભણી ગણીને વિદ્વાન થવું છે. અને એ વખતે ભુજ મંદિરમાં વિદ્વતાની વ્યવસ્થા હતી વિદ્વાનોની. છગનલાલ શાસ્ત્રી કહેવાતા અને કસ્તુરંગાચાર્ય દક્ષિણી ભારતના શાસ્ત્રી હતા. એમની પાસે શ્રી કૃષ્ણદાસજીએ સંસ્કૃતનો સારો અભ્યાસ કર્યો. અભ્યાસ કર્યા પછી કથા વાર્તા, જ્ઞાન વાર્તાઓ કરી અને અમને પણ શ્રીમદ ભગવદ્ ગીતા કે ભાગવત જેવા શાસ્ત્રો ભણાવ્યા અને માર્ગદર્શન આપ્યું. શાસ્ત્રીજી ધીમે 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 વિદેશની યાત્રા કરી, આફ્રિકાના દેશોમાં ફર્યા, મંદિરોમાં વ્યાસપીઠ ઉપર બેસીને કથા વાર્તાઓ કરી. ત્યાંના હરિભક્તોનો ખૂબ રાજીપો એમને લીધો. શાસ્ત્રીજી સર્વદેશી સમજણના હતા. એમને માટે નાત જાત નહોતી, એમના માટે પારો ક્યારો નહીં. સબ ભૂમિ ગોપાલ કી, એ તો વાત સાચી, પણ આ ભારત માતાના સંતાનો દેવ દેવીને માનનારા છે, એ બધા આપણા છે, એવી બહુ વિશાળ દૃષ્ટિ હતી, મને ખબર છે. શાસ્ત્રીજીએ એવું જ્ઞાન આપવા માટે આ ગુરુકુલની સ્થાપના કરી. પોતે જ શૂન્યમાંથી સર્જન કર્યું. કોઈ શેઠિયા પૈસાદાર મળી ગયા હોય એમ નહીં, પણ એક હરિભગત, એક શ્રદ્ધાળુ એ ચોબારી ગામના અમારા લાલજીભાઈ, એમને જમીન આપી અને આજ
સવાભાઈ ઉગાભાઈ.
સવાભાઈ નોગાભાઈ, હા, સવાભાઈ નોગાભાઈ એમને જમીન આપી અને એ જમીન ઉપર સ્કૂલ, છાત્રાલય એમ કરતા કરતા કો શિક્ષણ શરૂ કર્યો અને આજે આ ગુરુકુલની એક જબરજસ્ત નામના છે. ઘણા બધા કેટલાય દીકરાઓ શિક્ષણ લઈ અને ઉચ્ચ સ્તરે સારા લેવલે એ મોટી ડિગ્રી એમને પ્રાપ્ત કરી છે. શાસ્ત્રીજીનું જીવન હંમેશા હાથમાં માળા હોય, ભગવાનનું ભજન કરે, સ્વામિનારાયણ સ્વામિનારાયણ, એટલે એ ભજનાનંદી સંત હતા. એ સંત સવારે વહેલા જાગી જાય. એમના જીવનમાં એક મહિના સુધી એમણે માત્ર ને માત્ર ગૌમૂત્ર, ગૌમૂત્ર અને ગૌમૂત્ર પવિત્ર માનો, પવિત્ર ગૌમૂત્ર પણ એસિડ તો વધી જાય ને શરીરમાં, સૌ કોઈ સમજે છે. ગમે એવો શરીરમાં કાંઈ પણ તકલીફ આવે પણ મારે આ નિયમ પૂરો કરવું છે. એક માસ પર્યંત એમણે નિયમન કર્યો અને ભજન કર્યું હતું. એવા અનેક વ્રતો શાસ્ત્રીજીએ પોતાના જીવનમાં કરેલા અને ત્યાર પછી એમના નામે બે સંત થયા, એક રાધેશ્યામ સ્વામી અને એક ધર્મનંદન સ્વામી. પૂજ્ય શાસ્ત્રીજી મહારાજે અમદાવાદમાં નરનારાયણ દેવની સેવાની પસંદગી કરી ત્યારે શાસ્ત્રી સ્વામી ધર્મ સ્વરૂપદાસ સ્વામી આ ઉભા છે. એમના ગુરુ મહારાજ સદગુરુ સ્વામી જાનકી વલ્લભદાસ સ્વામી હતા. એ સ્વામી બહુ સમર્થ અને દયાળુ હતા અને એવા સ્વયં બાકી કોઈ પણ આવે ને તો પોતાના હાથે રસોઈ બનાવે. એ છોકરા બનાવી લો કે ભાઈ બ્રાહ્મણને રાખીને પગાર દઈને આપવું એમ નહીં. એવા એ સંત મહાન હતા. નાથદ્વારામાં જબરજસ્ત આશ્રમ ઊભું કર્યું છે અને ભક્તોને એક આશ્વાસનનું બહુ મોટું ઠામ છે. તો શાસ્ત્રીજી મહારાજે આટલા કાર્યો કર્યા પછી છેલ્લે અહીંયા જ ભજન કરી અને પોતાનું જીવન આજે સવારે 5 વાગે પૂર્ણ કર્યું, ભગવાનનો સ્મરણ કરતા કરતા. આ શાસ્ત્રીજી મહારાજ કોઈ પણ પ્રકારની રાડારાડી નહીં, કોઈ પ્રકારના શરીરની મને તકલીફ છે એમ ક્યારે પણ કહેલું નહીં. એને જમવા આપીએ તો જમી લેતા, ઓછું કે વધુ નહીં, આનંદ તો આનંદ. એવા યદૃચ્છા લાભ સંતુષ્ટ સંત હતા. અને એ સંત આજે જયારે આ લોકમાંથી અંતર્ધ્યાન થાય કે આપણે એમ થાય કે આપણે આ ભારત દેશે એક એવા મહાન પુરુષને આપણે આ દુનિયામાંથી આપણેથી વિખોટા કર્યા. પણ સ્મરણ કરીએ ભગવાનનો, એવી ને એવી શ્રદ્ધા, એવી ને એવી સેવા, એવી ને એવી પરંપરા એમના શિષ્ય પરંપરામાં રહે એવું અમને ખૂબ આશા છે. અને આજના દિવસે કેટલાય તમે જોવો છો, મોટે ભાગે આહિર વર્ગ ઉપસ્થિત થયો છે. સિવાયની બધી જ કાસ્ટના ભક્તો અહીં આવ્યા છે. એટલે શાસ્ત્રીજીએ બધાના દિલ જીત્યા હતા અને ગુરુજી પ્રત્યેનો ભાવ હતો એ આજે અંતિમ સંસ્કારમાં અદા કરવા માટે આવ્યા. અને આવતી 22મી તારીખ મે મહિનાની વૈશાખ વદ દસમની તિથિ ગુરુવારે ત્રયોદશા તિથિ છે, તે દિવસે પણ બધા એને આમંત્રણ છે. આવી એના ગુણાનુવાદ ગાઈએ, ભજન કરીએ અને એક આપણે એના ઋણમાંથી મુક્ત થઈએ. બસ આવી રીતે સવારે 2 કલાક ભજન થશે અને 2 કલાક સભા થશે. માટે સૌને આમંત્રણ છે.
Deepak Ahir, Divyang News, Bhachau, Kutch.